ભાવનગર જિલ્લાના ગારિયાધારમાં મિયાંનિ મેડી સામે આરસીસી રોડ વચ્ચે આવેલ ગટર છેલ્લા બે મહિનાથી ઉભરાઈ રહી છે, પણ ગારિયાધારના નગરપાલિકાના પેટનું પાણી હલતું નથી. ત્યારે આજુબાજુના દુકાનદારોએ બે વખત નગરપાલિકામાં લેખિત મૌખિક અરજીઓ સાથે રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા કોઈ જ નિવારણ કરવામાં આવતું નથી. આ રોડ ગારિયાધારથી રતનવાવ રોડ, પાંચ ટોબરા દામનગર રોડ કહેવાય છે. આ રોડ પર ભારે વાહનોની અવરજવર વધારે છે. સ્કૂલ વાહન, એસટી બસ સહિતના ભારે વાહનો અહીંથી પસાર થાય છે. આ ખાડામાં ઘણી વખત વાહનોના વ્હીલ ઘૂસી ગયા હોવાથી આજુબાજુના દુકાનદારોને ખૂબ જ હેરાનગતિ પણ થઈ રહી છે, પરંતુ તંત્રના પેટનું જાણે પાણી હલતું ન હોય તેવું લાગી રહ્યું છે. આ ઉપરાંત ગટરનું તૂટેલું ઢાંકણું નવું નાખવાની પણ માંગ કરવામાં આવી છે.
સંજયભાઈ ડાભી. આ ગટર ઉભરાણી છે.
કેટલા સમય થયા?
આ લગભગ મહિના દોઢ મહિનાથી ગટર ઉભરાણી છે. વખત અરજી આપેલી છે તો થઈ જશે થઈ જશે એમ કરે છે.
શું કહે છે નગરપાલિકા?
નિશાળના સ્કૂલના વાહનો હાલે છે અને બધા વેપારી લોકોને થોડીક નડતરરૂપ થાય છે.
હા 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 હા
શમશાનના રથયાત્રા નીકળે એને થોડીક તકલીફ પડે બધાને.
હા.
એવી રજૂઆત કરવામાં આવે કે ભાઈ નગરપાલિકાવાળા આની વાહે કાર્યવાહી કરે, સારું થઈ જાય એની માંગ છે.
GDC NEWS સાથે મુકેશ કંટારિયા, ગારિયાધાર.